હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું કારેલા ડુંગળીનું શાક. કડવા કારેલા કોને ભાવે? પણ આપણે કારેલાની કડવાશ કેવી રીતે ઓછી કરીશું એ આપણે રેસીપી દરમિયાન જોઈશું અને શાકને એકદમ આપણે ટેસ્ટી બનાવીશું. તો કારેલા ડુંગળીનું શાક બનાવવા માટે મેં અહીં ત્રણસો ગ્રામ જેટલા કારેલા લીધા છે અને પાંચ નંગ નાની સાઇઝની ડુંગળી લીધી છે. તો સૌથી પહેલાં આપણે કારેલાનું કટિંગ કરી લઈશું. કારેલા ડુંગળીના શાકમાં ડુંગળીનું પ્રમાણ ભારોભાર હશે, એટલે કે સેમ પ્રમાણમાં હશે તો તેનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગશે. તો અહીં આપણે કારેલાની છાલને ઉતારી લઈશું. તો આપણે પિલરની મદદથી કારેલાની છાલને ઉતારી લઈશું. તો સ્ટેપ નંબર વન, કારેલાની છાલને ઉતારવાથી કારેલાની કડવાશ થોડી ઓછી થાય છે. કારેલાનું શાક જ્યારે બનાવવાનું હોય ત્યારે તેની પસંદગી કરવા માટે એકદમ ઝીણા કારેલાને પસંદ નહીં કરવાના, કારણ કે તેમાં ખૂબ વધારે પ્રમાણમાં કડવાશ હોય છે. અને બહુ વધારે મોટા કારેલાની પણ પસંદગી નહીં કરવાની, કારણ કે તેમાં બીજનો ભાગ વધારે હોય છે. એટલે જ્યારે પણ તમારે કારેલાનું શાક બનાવવાનું હોય ત્યારે તમે મીડિયમ હોય એવા કારેલાની પસંદગી કરજો. તો અહીં આપણે ગોળ ગોળ કારેલાને આપણે કટિંગ કરી લઈશું. જો તમને કારેલાનું કટિંગ ચિપ્સમાં પસંદ હોય તો તમે એ રીતે પણ કટિંગ કરી શકો છો. તો આવી રીતે પતલી પતલી સાઇઝમાં આપણે કટિંગ કરી લઈશું. તો હવે સ્ટેપ નંબર ટુ, કારેલાની કડવાશ કેવી રીતે ઓછી કરવી? તો તેના માટે આપણે કારેલા સુધારી લઈએ, ત્યારબાદ આપણે એક ચમચી જેટલું મીઠું ઉમેરી લઈશું અને એકદમ સરસ રીતે તેને ચોળી લઈશું અને બધું એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઢાંકીને તેને દસથી પંદર મિનિટ માટે સાઈડ પર રહેવા દઈશું. આવી રીતે મીઠું કારેલામાં ચડશે અને તેમાંથી પાણી બહાર આવશે અને એ પાણીને આપણે નિતારી લઈશું. એ રીતે કરવાથી પણ કારેલાની કડવાશ ઓછી થશે. તો હવે આપણે ડુંગળીમાંથી છાલ ઉતારી અને આપણે તેનું કટિંગ કરી લઈશું. તો અહીં આપણે ડાઇસ કટ કરેલી, એટલે કે મીડિયમ મોટા ટુકડામાં આપણે ડુંગળીને કટ કરીશું. જ્યારે પણ આપણે કારેલાને સ્લાઇસમાં કટ કરતા હોય ત્યારે આવી રીતે ડાઇસ કટ કરેલી ડુંગળી લેવાની, અને જો કારેલાને ચિપ્સમાં કટ કર્યા હોય તો ડુંગળીનું કટિંગ પણ ચિપ્સમાં કરવાનું, તો બંનેનું મેચિંગ સરસ લાગશે. તો અહીં ડુંગળીનું કટિંગ થઈ ગયું છે. હવે આપણે એક વખત ડુંગળીને વોશ કરી લઈશું. ડુંગળીને વોશ કરીને આપણે સાઈડ પર રહેવા દઈશું. તો અહીં કારેલાને મેં પંદર મિનિટ માટે રેસ્ટ આપ્યો હતો. હવે આપણે કારેલાને એકદમ સરસ રીતે મિક્સ કરી અને સરસ રીતે ચોળી લઈશું. પાંચ મિનિટ સુધી આ સ્ટેપ કરીશું એટલે કડવાશ થોડી ઓછી થશે અને પાણી બહાર આવશે. તમે જોઈ શકો છો આ પ્રમાણે પાણી બહાર આવે છે. હવે આપણે તેને દબાવીને નિતારી લઈશું. આ પ્રમાણે એકદમ દબાવીને જ કારેલાને નિતારવાના, એટલે જે કડવું પાણી હોય એ બધું નીતરી જાય.
આ પ્રમાણે આટલું કડવું પાણી કારેલામાંથી નીકળ્યું છે. હવે આ પાણીને આપણે કાઢી નાખીશું અને હવે જે આપણે કારેલા નિતારીને તૈયાર રાખ્યા છે એને આપણે ફરીથી વોશ કરી લઈશું. આવી રીતે કરવાથી કારેલાની કડવાશ થોડી ઘણી પાણીમાં આવી જાય છે અને કારેલાની કડવાશ થોડી ઓછી થાય છે. તો આવી રીતે પાણીમાં પણ કારેલાને ચોળી અને આપણે એકદમ સરખી રીતે વ્યવસ્થિત રીતે કારેલાને નિતારી લઈશું. તો અહીં બધા કારેલાને મેં નિતારી લીધા છે.
હવે શાક બનાવવા માટે કારેલા રેડી થઈ ગયા છે. તો કારેલા અને ડુંગળી બંને શાક બનાવવા માટે તૈયાર છે. હવે આપણે એક કડાઈમાં ત્રણથી ચાર ચમચી જેટલું તેલ લઈશું અને એક ચમચી જેટલી રાઈ લઈશું. રાઈ ફૂટે એટલે સાતથી આઠ કળી લસણને મેં કટકી કરીને તૈયાર રાખ્યું છે એ ઉમેરીશું અને તેને ગુલાબી કલરનું થાય ત્યાં સુધી આપણે તેને સાંતળીશું.
અહીં મેં તેલનું પ્રમાણ થોડું ઓછું લીધું છે. તમારા ઘરમાં જે પ્રમાણેનું તેલ ખવાતું હોય એ પ્રમાણે તમે તેલ ઉમેરજો. હવે આપણે કારેલાને એડ કરીશું અને તેને સરસ રીતે મિક્સ કરીને હલાવી લઈશું અને શાકને ઢાંકીને આપણે પાંચથી સાત મિનિટ માટે કૂક કરીશું. શરૂઆતમાં જે આપણે શાક ચડવતા હોઈએ ત્યારે આપણે ઢાંકીને જ શાકને કૂક કરવાનું, જેથી કારેલા બહુ કડક ના થાય અને ઝડપથી ચડી જાય. તો અહીં સાત મિનિટ પછી આપણે કારેલાને ખોલીને જોઈ લઈશું અને એકદમ સરસ રીતે શાકને મિક્સ કરી લઈશું અને ચેક કરી લઈશું કારેલા ચડ્યા છે કે નહીં. તો તમે જોઈ શકો છો કારેલા ચડી ગયા છે. હવે આપણે તેમાં ડુંગળી ઉમેરી લઈશું. ડુંગળી ઉમેરીને એકદમ સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેને પણ આપણે ઢાંકીને જ ચડવા દઈશું. તો પાંચ મિનિટ માટે આપણે શાકને ઢાંકીને ચડવા દઈશું. પાંચ મિનિટ પછી ખોલીને જોઈ લઈશું અને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું. ત્યારબાદ આપણે બધા મસાલા કરીશું. તો સ્વાદ પ્રમાણે મીઠું. પંદર મિનિટ માટે આપણે કારેલાને મીઠામાં રાખ્યા હતા, પણ તેને ફરીથી વોશ કરી લીધા હતા એટલે મીઠાનો ભાગ નીકળી ગયો છે. અડધી ચમચી હળદર, દોઢ ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર. બસ આટલા જ બેઝિક મસાલા, પણ એકદમ સરસ શાક તૈયાર થાય છે. બધું સરસ રીતે મિક્સ કરીને આપણે ઢાંકીને તેને પાંચથી સાત મિનિટ માટે ચડવા દઈશું, જેથી મસાલા બધા એકબીજામાં સરસ ભળી જશે. હવે આપણે બે ચમચી જેટલો સુધારેલો ગોળ ઉમેરીશું. ગોળ ઉમેરીને બધું સરસ રીતે મિક્સ કરી લઈશું અને તેને ખુલ્લું જ ચડવા દઈશું.
તો સ્ટેપ નંબર થ્રી, આપણે ગોળ ઉમેરીને શાકને ખુલ્લું જ ચડવા દેવાનું, એટલે તેની કડવાશ જે હોય તે બહાર બધી ઉડી જશે. તો આવી રીતે ખુલ્લું જ આપણે તેને પાંચ મિનિટ માટે કૂક કરીશું, વચ્ચે વચ્ચે તેને હલાવતા રહીશું. તો અહીં તમે જોઈ શકો છો પાંચ મિનિટ પછી ગોળ એકદમ સરસ ઓગળી ગયો છે. અહીં મેં ગેસની ફ્લેમને બંધ કરી દીધી છે અને આપણું કારેલા ડુંગળીનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તો આ રીતે આટલા આટલા સ્ટેપને તમે ફોલો કરશો તો તમે પણ શાકની કડવાશને ઓછી કરી શકશો.
અને કારેલાનું શાક જેને નહીં ભાવતું હોય એને પણ ભાવતું થઈ જશે. રેસીપી પસંદ આવી હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો.